નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરમાં વન કુટીરથી રંગલી ચોકડી સુધીના ખાડાવાળા રસ્તાથી વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર રંગલી ચોકડીના દસ કિલોમીટરનો નવો માર્ગ સ્ટેટ આર એન્ડ બી વિભાગે બનાવ્યો હતો. વોરંટી પીરિયડમાં પાંચ કિલોમીટરનો માર્ગ છે, જ્યારે અન્ય માર્ગ જૂનો છે. સ્ટેટ આર એન્ડ બી વિભાગના આ રસ્તામાં એક એક ફૂટના ખાડા પડી જતા વાહન ચાલકોના વાહનોને નુકસાન થઈ રહ્યું છે. કેટલાક અકસ્માતના બનાવો પણ બન્યા છે. જ્યારે લોકોનો આક્ષેપ છે કે ખાડાવાળા રસ્તાથી બાઇક ચાલકોના કમરના મકોડા તૂટી જાય તેવી પરિસ્થિતિ છે, જ્યારે પ્રસૂતિવાળી મહિલાની હાલત કફોડી બને તેમ છે. સરકાર દ્વારા દરેક વિભાગને રોડ રસ્તા રિપેરિંગ માટે આદેશ કર્યો હોવા છતાંય જિલ્લાના અધિકારીઓ આ આદેશનું પાલન જ ન કરતા હોવાના ગ્રામજનોએ આક્ષેપ કર્યા હતા.
લોકોના જીવનો સાથે એટલી બધી આ આરએનબી વિભાગ છોટાઉદેપુર રમત કરી રહી છે કે એની કોઈ સીમા નહીં. અને એટલા નફ્ફટ અધિકારીઓ છે, એમને દસ દસ વાર ફોન કરવામાં આવે છે કે આ ખાડા પૂરો, ખાડા પૂરો. આ રોડ ખાડામાં છે કે ખાડા રોડમાં છે એ ખબર નહીં પડતી. અમારી મહેરબાન કલેક્ટર શ્રી છોટાઉદેપુરને વિનંતી છે કે આ રીતે જાહેર જનતાને જેટલી તકલીફ પડી રહી છે, એક તો પુલ તૂટી ગયો, લોકોને ચાલીસ કિલોમીટર ફરવાનું થાય છે, અત્યારે ગાડીઓને નુકસાન થઈ રહ્યું છે, તેમ છતાં પણ હજી સુધી આજ દિન સુધી આ ખાડા પૂરવાના કામગીરી ચાલુ કરવામાં નથી આવી અને આ રીતે પબ્લિક ખરેખર ખૂબ જ હેરાન થઈ રહી છે. અમારી વિનંતી છે કે હવે આરએનબી વિભાગ અને એનએચ છપ્પન વિભાગ જાગે. આ જેતપુર પાવી શહેરની અંદર જે રોડ આવેલો છે એનએચ છપ્પનનો, ત્યાં પણ પાણીના મોટા મોટા ખાડા ભરાયા છે અને એ રોડ એક મહિનાથી એને વન વે કરવામાં આવેલો છે. એ એ એક મહિનાથી ત્યાં પોલીસનું બેરિકેડ મારવામાં આવેલું છે અને આખો રોડ પાણીમાં છે એક સાઈડનો, તેમ છતાં પણ અધિકારીઓને દેખાતા નથી. અહીંયા ગાડી મામલતદાર શ્રી છરકે છે, અહીંયા તાલુકા વિકાસ અધિકારી જાય છે, અહીંયા ગાડી બીજા તમામ મિત્રો અહીંયા અવર જવર કરતા હોય, એટલી બધી તકલીફ પડે છે. પણ હવે આ કોને કહેવાનું, આ તંત્રને કોણ જગાડશે? બસ મારે આજે આટલું જ કહેવું છે કે આ નફ્ફટ અધિકારીઓ આના વહેલામાં વહેલી તકે આ ખાડા પૂરે એ જ અમારી વિનંતી છે.
ભારજ નદીનો બ્રિજ તૂટવાથી લોકો હેરાન છે અને હવે આ રસ્તો પણ તૂટી જતા દસ કિલોમીટરનું અંતર કાપતા ચાળીસ મિનિટ નીકળી જાય છે, જ્યારે વાહનના ડીઝલ અને પેટ્રોલનું પણ નુકસાન થાય છે.
અત્યારે અહીંથી લઈને મધ્યપ્રદેશથી ઘણા બધા વ્હીકલો એ બાજુ ડાયવર્ઝન આપ્યા છે. ભારત બ્રિજનું જે તૂટ્યું છે એના લીધે એટલું બધી ભારણ થઈ ગયું છે કે એટલી બધી ટ્રાફિકની વ્યવસ્થા થઈ ગઈ છે કે શું કહેવાય, કોઈ કયા સંજોગોમાં કહીએ કે અહીંથી વ્હીકલ નીકળી જાય? કોઈ આપણને કહે છે બી ખરી કે આ રસ્તેથી નીકળાય? તો અમે એવું કહીએ છીએ કે નીકળો તો ખરી, પણ થોડું સાવધાનીથી નીકળજો, નકર તો તમને તમારું જાનમાલને નુકસાન થઈ શકે છે. અને જ્યાં સુધી આ સરકાર ધ્યાન નહીં દઈ રહી કે શું કરી રહી છે સમજાતું નથી. ખબર તો બધાને પડી ગઈ છે કે બ્રિજ તૂટી ગયો છે, પણ એનું કંઈક સમારકામનું કોઈ સોલ્યુશન તો આવવું જોઈએ ને, કોઈ સોલ્યુશન નથી આવી રહ્યું અત્યાર સુધીમાં. સાહેબ, એકસો આઠની દર્દી દર્દીને લઈને બી જાય છે ને તો એમ્બ્યુલન્સ બી એની બિસ્માર હાલતમાં થઈ જાય છે કે કે શું પૂછવા જેવું નથી કે એ કે એની એકસો આઠની હાલત ખરાબ થઈ જાય છે. એકસો આઠની જે જે લઈને જાય છે, પેશન્ટને લઈને જાય છે, એને બી એક સાઈડમાં મૂકી દેવું પડે છે કે ભાઈ ગાડી સાઈડમાં ઊભી કરી દેવી પડે છે. ડિલિવરીમાં તો સાહેબ એવું લાગી રહ્યું છે કે ડિલિવરી ત્યાં ત્યાં થઈ જશે. પેશન્ટને જે બેસાડ્યું છે તો ડિલિવરીમાં હોસ્પિટલ લઈ જવાની જરૂર નથી કે વચ્ચે વચ્ચે ડિલિવરી થઈ જશે. માંગ એવી છે કે જેટલું બને છે કે રોડનું જેટલું સમારકામ જેટલું બને એટલું કરો, નકર તો જાનમાલને પબ્લિકને ખૂબ જ નુકસાન થઈ શકે છે. પબ્લિક રોડનો ટેક્સ ભરે છે તો શું કરવા રોડ ટેક્સ ભરી રહી છે? વડાપ્રધાનને પસાર કરવા માટે એટલું કહું છું, કેમ કે અહીંના જે કે જે બી જે અહીંના સરપંચ છે કે જે બધા ધ્યાન આપી રહ્યા છે, પણ એમનું ક્યાંક આગળ સાંભળતા ન હોય એવું બની શકે છે. પણ જો અગર અહીંથી નરેન્દ્ર મોદીની ક્યાંક કોઈ રેલી મુકાવે, કંઈક મુકાવે, તો કેવું છે કે ત્યાંથી ઓટોમેટિક રોડનું સમારકામ થઈ જાય છે, ઓટોમેટિકલી થઈ જાય. પબ્લિક માટે નથી થતું, પછી વડાપ્રધાન માટે થાય, કોઈ ગૃહમંત્રી માટે થાય, કોઈ બી એવું ત્યાંથી જાય તો ઓટોમેટિકલી એવું થઈ જાય. ખાડા તો પુરાયા હોય તો પછી આ પાછું કેમ આવત? ખાડા પુરાઈ જ ગયા હોય તો પાછા તો આવત જ નહીં ને.
અત્યારે આપણે એવી જગ્યા પર ઊભા છે જ્યાં છપ્પન નંબરના હાઈવે માટેનું ડાયવર્ઝન છે, પણ ત્યાં રોડ નથી, પરંતુ ત્યાં ખાડા છે અને એ ખાડામાં અત્યારે આપણે ઊભા છે ત્યારે એ ડાયવર્ઝન ભારત નદી પરનો જે બ્રિજ અત્યારે તૂટીને ટુકડા થઈ ગયો છે, એના કારણે આજે ત્રીસથી ચાલીસ કિલોમીટરનું ડાયવર્ઝન આપેલું છે. અને એ રોડ પહેલાં જે હતો એને બદલે ડાયવર્ઝન આપવામાં આવ્યું અને અત્યારે દોઢથી એક ફૂટના ખાડા છે અને એ ખાડાની અંદર રોડ છે કે રોડની અંદર ખાડા છે એ આપણે જોઈ શકીએ છીએ. ત્યારે અત્યારે હું બોડેલીથી આવતો ત્યારે એક કલાક ત્યાંથી આવતા થાય ત્યારે કોઈ ઇમરજન્સી માણસને કોઈ એકસો આઠ, કોઈ એમ્બ્યુલન્સ કે કોઈ પ્રાઇવેટ ગાડીમાં દવાખાને લઈને જતા હોય ત્યારે તેનું રસ્તામાં જ મૃત્યુ થઈ જાય એ રીતનો આ રોડ છે.
છોટાઉદેપુર જિલ્લાના રાહદારીઓનો આક્ષેપ છે કે અધિકારીઓ કામ કરતા નથી. કોઈ મોટા રાજકીય નેતા આ માર્ગ પરથી પસાર થાય તો માર્ગ નવો બની જાય છે. જો કે લોકો માટે બિસ્માર માર્ગનું સમારકામ કરવામાં આવતું નથી, જેને લઈને તંત્રની છબી દિવસે દિવસે ખરડાઈ રહી છે.
હવે હું આ રસ્તા પર આવ્યો તો તમે સામે જ ખાડા જોઈ શકો છો કે ખાડા કેટલા બધા છે. અહીં એટલા ખાડા નથી. અહીંથી તમે નીકળો એટલે રંગલી ચોકડી સુધી બસ ખાડા ખાડા ખાડા, બોડેલી જાઓ ખાડા ખાડા ખાડા. તો હું તો સરકારશ્રીને એટલી વિનંતી કરું કે એના જે પાવીજેતપુર તાલુકાના ધારાસભ્ય છે, પાવીજેતપુર તાલુકાના સાંસદ સભ્ય છે, એમને વધારાની ગ્રાન્ટ ફાળવો અને રસ્તા પૂરો. અમે તો એવું જાણવા મળ્યું કે ખાડા પૂરાઈ ગયા છે, પણ અહીં તો ખાડા તો તેવા ને તેવા છે. તો જે તે અધિકારી રૂબરૂ, રોડ ખાતાના અધિકારી રૂબરૂ ચેક કરે, તપાસ કરે અને ખાડા પૂર્યા છે કે નહીં તે જાણ કરે એવી અમારી વિનંતી છે. તો તંત્રના જો તંત્રના અધિકારીઓ જે છે એ લોકો ઉપરથી જો ગ્રાન્ટ ફળવાતી હોય તો એ ગ્રાન્ટનો સદુપયોગ કરવો જોઈએ. એ ગ્રાન્ટ કંઈ ટકાવારી લઈને બારોબાર ખર્ચી ના નાખવી જોઈએ. અહીં તો બીમાર પડે, જો ડિલિવરી ડિલિવરી વાળી મેડમ હોય, કોઈ મહિલા ડિલિવરી વાળી હોય તો આ તો દવાખાને લીસતા લીસતા રસ્તામાં ડિલિવરી થઈ જાય એવી દશા છે. ખાડા તો એટલા ઊંડા છે. અને જો બાઈકો અમે બાઈકો ચલાવીએ તો બાઈકોમાં બાઈકો તમે લઈને જાઓ તો મણકા પણ ખસી જાય અને અમે બે ફાયદો થાય. જો નહીં ખસેલા હોય એના મણકા હો ખસી જાય અને ખસી ગયેલા હોય એના બેહી હો જાય.
બહુ ખરાબ રસ્તો છે, ગાડી ચાલે નહીં, આખી ગાડી પટ્ટા મટ્ટા સબ તૂટી જાય એવો રોડ છે. ખરાબ રોડ છે, ગાડી ચાલતી નહીં. એક કલાક થઈ જાય પંદર કિલોમીટર में. દસની સ્પીડ में भी નહીં ચાલે છે. છે દેખો બધા અમારા બહુ તકલીફ જ છે ને, ગાડી ચાલતી નથી તો બહુ ખરાબ છે. અભી તો બહુ તકલીફ છે અમારે, બે બે કલાક વધારે લાગે છે પેશન્ટ લઈ જવા કેવું, પેલી જવાના એક કલાક લાગે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.